વડોદરામાં આવેલા શિનોર તાલુકાના સાધલી મુકામે આવેલી શિનોર જૂથ પાણી પુરવઠા યોજનાની આજે રાજ્યના પાણી પુરવઠા મંત્રી ઈશ્વર પટેલે મુલાકાત લીધી. સાધલી ખાતે આવેલ શિનોર જૂથ પાણી પુરવઠા યોજના અંતર્ગત સાધલી મેન હેડવર્ક ખાતે 13.50 એમએલડી ક્ષમતા ધરાવતો ફિલ્ટર પ્લાન્ટ તથા સબ હેડવર્ક કાર્યરત છે. મંત્રી ઈશ્વર પટેલે ફિલ્ટર પ્લાન્ટની કામગીરીનું નિરીક્ષણ કરી યોજનાની વિગતવાર માહિતી મેળવી હતી.
સાધલી ગામે પાણી પુરવઠાની યોજના દ્વારા 42 જેટલા ગામોને અહીંયાથી પીવાનું પાણી ફિલ્ટર કરીને પૂરું પાડવામાં આવે છે. 1 કરોડ 35 લાખ લીટર જેવું કેપેસિટીનો પ્લાન્ટ છે અહીંયા. એમાં જે આઠેક ગામ છે, આઠ ગામોના લોકો આ જે પાણી છે એ પોતાના જે સોર્સિસ છે, સોર્સિસ દ્વારા પાણી લે છે. બાકીના 33 ગામોની અંદર આ પાણી પુરવઠાની યોજના દ્વારા ફિલ્ટરવાળું પાણી દરેક ગામોમાં સમયસર પહોંચે છે. આ યોજના એક વર્ષ પહેલાં ચાલુ થઈ હતી. એમાં પણ 45 કરોડના ખર્ચે આ યોજના બની છે અને કાર્યરત થઈ છે. તમામ ગામોમાં લોકોને પીવાનું શુદ્ધ પાણી ગુજરાત સરકાર દ્વારા પહોંચાડી રહ્યા છે.
સૂચન આપ્યું છે.
આ મુલાકાત લેવાનું તો કારણ એક જ હતું, અમારો પ્રવાસ હતો ને અહીંથી અમે જતા હતા તો જોડે જોડે નજીકમાં કોઈ યોજના હોય પાણી પુરવઠાની કે સિંચાઈની, એ જગ્યા અમે પોતે જઈને જોતા હોઈએ છીએ. જ્યારે એક ઈચ્છા હતી કે ભાઈ, પાણી પુરવઠાની યોજના અહીંયા નજીકમાં છે, બાઈક રોડની બાજુમાં જ આવે છે, એટલે અહીંયા મુલાકાત લેવાનું એ કીધું કે અહીંયા ખરેખર જે યોજના બની છે એમાં પાણી પહોંચે છે કે કેમ, કોઈ તકલીફ હોય તો આજુબાજુના ગામના લોકો દ્વારા પણ કોઈ ગામમાં પાણી ન પહોંચતું હોય તો સૂચના આપીને જ્યાં કંઈક રિપેરિંગ કરવા જેવું હોય, પાણી ત્યાં પહોંચે માટેના પ્રયત્નો હતા.
ભવિષ્યમાં કોઈ પરિયોજના તમે લોન્ચ કરવાના છો એવી રીતે?
અત્યારે તો મને આ વિસ્તારમાં નવી યોજના લોન્ચિંગનું ખબર નથી. આવનાર દિવસમાં જે પણ કંઈ હશે, એ સિંચાઈનું હશે કે પાણી પુરવઠાનું હશે, એ આગામી દિવસોમાં જ્યાં જરૂર હોય ત્યાં આપીશું.
ફૈઝ ખત્રી, Divyang News, Shinor, Vadodara.